ભરૂચ શહેર ડિવિઝન પોલીસે જાહેર માર્ગ ઉપર ટ્રાફિકમાં ગણેશ મોબાઈલ શોપનો જોખમી વિડીયો બનાવી વાયરલ કરનાર દુકાનદાર સહિત પાંચ ઇસમોને ઝડપી પાડ્યા હતા. ભરૂચના ડીવાયએસપી સીકે પટેલના માર્ગદર્શન હેઠળ શહેર ડિવિઝન પોલીસ મથકના પીઆઈ RM Vasava સહિત સ્ટાફ પેટ્રોલિંગમાં હતો. તે દરમિયાન ભરૂચ BNNL પાસે આવેલ ગણેશ મોબાઈલના દુકાનના પ્રમોશન અને માર્કેટિંગ માટે જાહેર રોડ પર આવતા જતા વાહન ચાલકોની જિંદગીને જોખમ ઊભું કરી વિડીયો બનાવી વાયરલ કરનાર વિરુદ્ધ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. તે દરમિયાન પોલીસે ગણેશ મોબાઈલ દુકાનના માલિક વિપુલ શંકરલાલ બેરાવાલા, અશરફ ઇદ્રિશ મલિક, મોહમ્મદ ઝૈદ સફીક સુજનીવાલા, મોહમ્મદ રિહાન મોહમ્મદ આરિફ શેખ, સોહેલ મોહમ્મદ આરિફ મંસૂરીને ઝડપી પાડી વધુ તપાસ હાથ ધરી હતી.